નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે લોકસભા ચૂંટણી પહેલાં જનતાને રાહત આપી છે. સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લીટરે 2 રૂપિયાના ઘટાડાની જાહેરાત કરી છે. જોકે આજે સવારે 6 વાગ્યાથી નવી કિંમતો લાગુ થશે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ આ માહિતી આપી છે. જોકે દરેક રાજ્યમાં વેટ પ્રમાણે પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં પેટ્રોલ ડીઝલના ભાવ પણ ઘટ્યા છે, જ્યાં પેટ્રોલ અને ડીઝલ પર વેટમાં 2 ટકાનો પણ ઘટાડો કરવામાં આવ્યો છે, જેમાં પેટ્રોલમાં 5.30 રૂપિયા સુધીનો ઘટાડો કરાયો છે, જ્યારે ડીઝલમાં 4 રૂપિયા અને 85 પૈસા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પર વધુ 1500 એસટી બસો દોડાવવામાં આવશે. આગામી હોળીના તહેવારને લઈને Gujarat એસટી વિભાગે મહત્વનો નિર્ણય કર્યો છે. મુસાફરોને તેમના વતનમાં આવવા જવા માટે એસટી વિભાગ એક્સ્ટ્રા 1500 જેટલી બસો દોડાવશે. જોકે આગામી તહેવારોમાં મુસાફરોને તેમના વતન પહોંચવા માટે સરળતા ઊભી થાય તે માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એક્સ્ટ્રા બસોની સુવિધા 19 માર્ચથી શરૂ થશે. ડાકોર અને દ્વારકા માટે અલગથી 500 જેટલી બસો દોડાવવામાં આવશે. તહેવારોમાં બસો થકી 7000 ટ્રીપનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 21 માર્ચથી રાજ્યમાં ગરમીમાં વધારો થશે. તારીખ 18થી લઈને 24 માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જોકે આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા પણ વધશે. સાથે જ એપ્રિલ અને મે મહિનામાં જોરદાર ગરમી પણ પડશે. હવામાન વિભાગ અનુસાર આગામી 3 દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. 3 દિવસ પછી પારો 2થી 3 ડિગ્રી વધતા ગરમી પણ વધુ લાગશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે માર્ચ મે મહિનામાં પવનની ગતિઓ પણ તેજ રહેશે. મે મહિનામાં આંધીનું પ્રમાણ પણ વધશે. અરબ દેશમાં ઉડતી રજકણોની અસર વર્તાશે. અરબ સાગરમાં 10 મે પછી હલચલ પણ શરૂ થશે, જેના કારણે ચક્રાવત પણ સર્જાઈ શકે છે.
પશ્ચિમ પાકિસ્તાનથી આંધી કચ્છમાં પ્રવેશ કરશે. જોકે આંધી અને વંટોળની બાગાયતી પાકો પર વધુ અસર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતો માટે પાણીદાર નિર્ણય લેવામાં આવ્યો છે. ધરતીપુત્રો માટે 31 માર્ચ 2024 સુધી નર્મદા કમાન્ડમાં સિંચાઈ માટે પાણી શરૂ રાખવામાં આવશે. સરદાર સરોવર યોજનામાં પાણીની તથા રવિ સિઝનમાં થયેલા પાછોતરા પાક વાવેતર માટેની પાણીની જરૂરિયાતને જોતા Gujarat સરકાર દ્વારા ખેડૂતો માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો છે. ટિકિટ માટે કકળાટ જોવા મળ્યો છે, જેમાં વડોદરાના પૂર્વ મેયરને ભાજપમાંથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રંજનબેનને ટિકિટ મળતા નારાજ જ્યોતિબેનની ભાજપમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. વડોદરાના પૂર્વ મેયર અને રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. વર્તમાન સભ્ય રંજનબેન ભટ્ટને રિપીટ કરતા વડોદરા લોકસભા બેઠકથી નારાજ તેઓ હોવાની ચર્ચાઓ પણ થઈ રહી છે. વડોદરાના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા રહી ચૂક્યા છે. જોકે ભાજપે તાત્કાલિક નારાજગી વચ્ચે મીડિયા સમક્ષ તેઓ આવે તે પહેલાં જ તેઓને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. લોકસભા 2024 માટે ટિકિટ ન મળતા નારાજ જ્યોતિબેને 5 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. જોકે તે પહેલાં જ 4:30 વાગ્યે ભાજપે તેઓને સસ્પેન્ડ કર્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા 10,000 રૂપિયા સુધીની રાહત મળશે. નાના ઇલેક્ટ્રિક વાહનો ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે બુધવારે એક નવી યોજના ઇલેક્ટ્રિક મોબિલિટી સ્કીમ 2024 શરૂ કરી છે, જે અંતર્ગત 4 મહિના સુધી ટુ વ્હીલર તેમજ થ્રી વ્હીલર ખરીદનારને પ્રોત્સાહન રૂપે 10,000 રૂપિયાથી 50,000 રૂપિયા સુધીની છૂટ આપવામાં આવશે. ખરીદનારાઓ માટે આ યોજનાનો 1 એપ્રિલથી લાભ મળશે. જોકે હાલના સમયમાં ફેમ 2 યોજના ચાલી રહી છે, જે 31 માર્ચે ખતમ થઈ છે. ભારે ઉદ્યોગ મંત્રી મહેન્દ્રનાથ પાંડેએ અહીં એક કાર્યક્રમમાં યોજનાનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે 500 કરોડ રૂપિયાની આ યોજના લાગુ કરવામાં આવી રહી છે. તેનો ઉદ્દેશ્ય નાના ઇલેક્ટ્રિક વાહન ખરીદીને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતીની તારીખ જાહેર કરવામાં આવી છે. અરજી કરતી વખતે કેટલાક મુદ્દાઓ પણ ખાસ ધ્યાનમાં રાખવા પડશે. તારીખ 4/4થી લઈને તારીખ 30/4/2024 દરમિયાન પોલીસ ભરતી માટે અરજી કરી શકાશે.
જેમાં ધોરણ 12 અથવા તો સમકક્ષ પરીક્ષાની માર્કશીટ દર્શાવ્યા મુજબ નામ, અટક લખવાનું રહેશે અને ઓનલાઈન 12માની માર્કશીટ પણ અપલોડ કરવાની રહેશે. જોકે કુલ 12,472 જગ્યાઓ માટે ભરતીના ઓનલાઈન અરજીઓ થઈ શકશે. જેમાં Gujarat પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ પદે હસમુખ પટેલ તો સભ્ય પીવી રાઠોડ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે, જેમાં 10 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 1900થી લઈને 3000 સુધી બોલાયો છે. કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. જોકે આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે 200 બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કડીમાં નીતિન પટેલ વર્સિસ કરશન સોલંકી. કડી નગરપાલિકાના પ્રમુખની વરણીને લઈને ગત સોમવારે કડીમાં નીતિન પટેલે જાહેર મંચ પરથી મોટું નિવેદન આપ્યું હતું. આના પર ધારાસભ્ય કરશન સોલંકીએ કહ્યું કે 2 મહિનાથી નીતિનભાઈ મને બોલાવતા નથી. મેં રજૂઆત કરેલી કે બેન સિવાય બીજાને પ્રમુખ બનાવો. નીતિનભાઈ બોલે છે મેં કર્યું, પણ નગરપાલિકામાં જે કર્યું એ સરકારે કર્યું છે. હું તો નીતિનભાઈને પગે લાગુ છું, પણ સાહેબ સામું પણ જોતા નથી. આમ કડીમાં નીતિન પટેલ વર્સિસ કરશન સોલંકીનો બળવો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોઈપણ સંજોગોમાં સીએએ પાછો નહીં ખેંચાય, તેને લઈને અમિત શાહે નિવેદન આપ્યું છે. સીએએ સામે મમતા સહિત વિપક્ષોના વિરોધ સામે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા પલટવાર કરવામાં આવ્યો છે. દેશમાં ભારતીય નાગરિકતા નિશ્ચિત કરવાનો અધિકાર, તેમાં ક્યારેય સમાધાન નહીં થાય. તેઓએ નિવેદન આપતા જણાવ્યું હતું કે મમતા બેનર્જીને શરણ લેનારા અને ઘૂસણખોરી કરનારા વચ્ચેના ફરકની ખબર નથી. શું વિપક્ષો પાસે અધિકાર છે કે સીએએ લાગુ કરવાનો ઇનકાર કરી શકે, તેવા અમિત શાહ દ્વારા પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શનનો રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપવામાં આવ્યો છે. લોકસભાથી માંડીને પંચાયત તમામ ચૂંટણી એકસાથે કરવા ભલામણ કરવામાં આવી છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં રચાયેલી ઉચ્ચસ્તરીય સમિતિએ આ રિપોર્ટ સોંપ્યો છે. આ રિપોર્ટ 18,626 પાનાનો છે. તેની રચના 2 સપ્ટેમ્બર 2023ના રોજ કરવામાં આવી હતી. જોકે આ રિપોર્ટ 191 દિવસના સંશોધન બાદ સબમિટ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ આજે Gujarat આવશે.
લોકસભા ચૂંટણી 2024, આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ આજે Gujarat આવશે. Gujarat માટે લોકસભા પ્રચારની તેઓ શરૂઆત કરશે. અરવિંદ કેજરીવાલની Gujarat મુલાકાત દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.